તો જો આમાં નાખી દીધું છે આપણે. તો ફાઇનલી જો કે મારા ઘરમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. વરસાદનું વાતાવરણ હોય તો કે કંઈક નવું બનતું હોય છે. આ છે આપણે રગડા પેટીસની પેટીસ અને આને કહેવાય છે બિસ્કિટ બનાવવાના છે. બટાકાના બનાવી નાખ્યા છે અને ઓલરેડી જો કે આપણે આ છે ચણા, સરસ મજાના ચણા પલાળી નાખ્યા છે એ પણ ઘરે. અને આની છે આ ચટણી, ગ્રીન ચટણી છે અને એ પણ મિક્સરમાં આપણે દળી નાખી છે ઓલરેડી. જો કે આ બધું રગડા પેટીસ માટે છે. આની કંઈક પેટીસ બનશે સરસ મજાની અને બહુ જ મહેનત લાગે છે. 4 વાગ્યાથી કરીને 5 વાગ્યાથી મથે છે. અત્યારે સાંજના વાગ્યા છે 8. તો બહુ જ મહેનત કરવી પડે છે આ બધું બનાવવામાં અને બહુ જ કોથા હોય છે. આની કોથા યાની કે અમારી ભાષામાં કહે એટલે બહુ જફા અને બહુ જ બધું સ્ટ્રગલ કરવું પડે છે. તો ચણા આપણે ચાખી લઈએ કેવા છે. હર હર મહાદેવ, જય અંબે, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? તો ફાઇનલી જો કે અત્યારે વરસાદ બંધ છે અને આપણે ઘરે કંઈક બનાવ્યું છે અલગ, રગડા પેટીસ, પકોડી અને દહીંપુરી, એ બધી મિક્સ જ હોય છે. બધું મિક્સ આઈટમ બનાવે છે. તો તમને લોકોને બતાવી દઉં. અત્યારે જો કે ફાઇનલી જો કે વરસાદનું વાતાવરણ છે અને લાઇટ જાશે કે નહીં જાય એ ખબર નથી, પણ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો હું તમને પહેલાં બહારનો નજારો બતાવી દઉં. તો બહારનો નજારો આવી રીતનો છે કે વરસાદ જુઓ તમે, વરસાદ ઓલરેડી પડી ગયો છે અને વરસાદ થોડો થોડો ચાલુ છે. અને ઉપર જુઓ તો ઉપર ગોળો છે, ત્યાં મચ્છરિયા ચાલુ થઈ ગયા, એટલે ઝીણા ઝીણા મચ્છર આવવાનું ચાલુ થઈ જાય છે. પણ આપણે સાઈડમાં ગોળો છે એટલે ગોળાના હિસાબે બહાર જતા રહે છે. તો ચાલો હું તમને સરસ મજાની પકોડી અને રગડા પેટીસ એ પણ બતાવી દઉં. તો ચાલો, અને હા, વિડીયો ગમે તો ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચાલો, તો ફાઇનલી જો કે જો પૂરી આપણે આ ભરાય છે, કારણ કે મેં તમને વાત કરી કે આપણે અત્યારે વરસાદ ચાલુ હોય એટલે મચ્છરનું આગમન ચાલુ થઈ જાય છે. તો આપણે પકોડી બને છે અને શું કહેવાય, ટીકી, આ આપણે ટીકી આવી ગઈ છે.
આ રાતે બનાવી દો.
તો હવે આમાં શું શું એડ થશે એ પણ તમે જોઈ લો.
બસ છે ને મારી મહેનત.
તો આ ટીકી છે, આમાં નાખવામાં આવે છે રગડો. તો આવી ગયો છે રગડો અત્યારે, બરાબર.
ઉપર હું પછી લાવ.
બસ.
હેલો, આવા ડોહા આયો.
તો હવે આમાં બીજું શું એડ કરવામાં આવશે? તો આ આપણી રગડા પેટીસ થઈ જાય છે.
તું બચ્ચું લઈ લે તો હવે. આ પોણી પડી મળી.
તો આ જો આપણે આમાં પકોડી મિક્સ કરી રહ્યા છે. ફાઇનલી જો કે પકોડી નાખી દીધી છે. આ પકોડી એડ થઈ ગઈ છે.
પોણી.
અને આ ગ્રીન ચટણી નાખી છે.
એ ચટણી તે આજે બને.
આપણે રેગ્યુલર ચટણી સોસ એની એ પણ નાખવામાં આવ્યો છે.
એટલે વીવી જોડે બેઠા છે ને એમને તો પોતું કર્યું ને કર્યું. હા, 8 વાગે નહીં
તો અમે નાખી દીધું છે દહીં ઓલરેડી અને હવે નાખશે પેલા ચણા. તો સેવ નાખી દીધી છે.
પેલે લાવ તો ડુંગળીનું પેલું મિક્સર પડેલા હતા ડુંગળી. હલો, જૈન કેટલા વાળા થયા? બસ.
તો જો આમાં નાખી દીધું છે આપણે આ ડુંગળી અને હવે ઉપર નાખવામાં આવશે ચણા. પેલા ચણા લાવો, લાવો ચણા લાવો.
એટલે હવે હમણાં પાયલના હારા આવ્યા હતા એટલે પૂછતા હતા, એટલે ખાલી મળવા એમને છોડીને આવે છે ને મળવા આવ્યા.
તો સરસ મજાના બની રહ્યું છે આપણે રગડા પેટીસ.
હારી ગયા.
તો ઓલરેડી જો કે આપણે બની ગયો છે રગડો અને આવી રીતનો રગડો તૈયાર થાય છે, સરસ મજાનો રગડો. અને આ છે પકોડીનો માવો, જો કે ઓલરેડી તૈયાર જ છે. તો હવે આપણે ખાવાની રહેશે, પણ કઈ રીતે બને છે રગડા પેટીસ એ પણ તમને લાઈવ બતાવી દઈશ હમણાં થોડી વાર પછી. જો કે આ છે અત્યારે અમારા ઘરનો વ્યૂ, આ છે બહારનો વ્યૂ. બહારે વરસાદ ચાલુ છે, જોઈ શકો છો તમે ફાઇનલી. જો કે આમાં કરીશું આપણે ચણા એડ.
17 વર્ષ 17 નીચે પાસ.
તો આ સરસ મજાની આપણે અને રગડા પેટીસ આપણે બની ગઈ છે, તમે જોઈ શકો છો.
પાસ.
તો આમ મિક્સ બધું થઈ ગયું છે, આમાં એડ થઈ ગયું છે.
મેં કીધું મજા મને પડે છે.
જુઓ તમે, એટલું સરસ મજાનું લાગી રહ્યું છે.
એમને ચો ખબર હોય,
હવે આને ચમચી વડે હલાવી દઈશું આપણે.
પેલું લેવાય વળી.
ના પડે.
તો સરસ મજાનું અને રગડા પેટીસ કહેવામાં આવે છે.
તો અમે પકોડી બનાવી, રગડા પકોડી બનાવી, રગડા પેટીસ બનાવી, પેલી પકોડી બનાવી.
હવે આમાં
એ થોડી તો 20 વરની તો એ 18 વરની 20.
તો આ બધું આપણે હવે મિક્સ થઈ જાય છે, મિક્સ કરી રહ્યા છીએ આપણે ઓલરેડી આ બધું. તો હવે આમાં થોડું આપણે દહીં એડ કરી નાખીશું વળી થોડું સ્વાદ પ્રમાણે.
હા, દેખ. લે લે.
હું આમ આવ્યા છું તમારું આટલે મેં ઓમાં પેલી ચટણી.
તો આપણે થોડું એક્સ્ટ્રા હવે એમાં દહીં નાખી દઈશું. તો જુઓ તમે, સરસ મજાનું આપણી રગડા પેટીસ તૈયાર થઈ ગઈ છે.
ગરમ પાણી પલાળી દેવાના.
તો આ છે આપણી રગડા પેટીસ. તો હવે આનો ટેસ્ટ કેવો છે, ટેસ્ટ સરસ મજાનો હશે કે નથી એ પણ ચલો હવે ટ્રાય કરી લઈએ.
જબર છે. હું બધું શું જ રગડો ખાઈશ, તમારો રગડા વગર તું શું દે?
તો હજી સુધી ભાઈને ફોલો નથી કરે, ફોલો કરો, લાઈક કરો, શેર કરો લો.
લે બેટા.
તો ચાલો હવે.
પતી ગયું હો. કાકા બી ખાલી.
રગડો નથી, હોળી છે.
તો સરસ મજાનું બન્યું છે. અને હા, તમારે પણ ખાવી હોય ને તો બનાસકાંઠા ભાભરમાં આવવું પડશે, બરાબર.
તું બેટું રગડા વગર શું ખાઈશ? આ તો ન લીધું લે. ચટણી આ નાખી ખા.
તો બીજી વાર ખાઈ લઈએ.
તું ખાવા બે.
જબરદસ્ત ટેસ્ટ છે, સરસ મજાનો ટેસ્ટ.